માછલાની સેવા. આજરોજ તારીખ પંદર બાર બે હજાર ચોવીસને રવિવારના દિવસે કે ગઢડા સ્વામીનામાં આવેલા અક્ષર પુરુષોત્તમ પાસે ઘેલા નદીનો પટ, જે પ્રસાદીનો ઘેલા નદીનો પટ જે રહેલો છે, તેની અંદર રહેલા માછલાઓને આજરોજ સેવા કાર્ય કરવામાં આવેલ. માછલાઓને જે બિસ્કિટ ખવડાવવા ખવડાવવામાં આવેલ, તેની આજના દાતા રાજકોટ નિવાસી નીતિનભાઈ સાંગાણી તરફથી જે સેવા કાર્ય કરવામાં આવેલ, જે તેમના તરફથી દરરોજના સો રૂપિયાનું જે માછલાઓને બિસ્કિટ ખવડાવે છે, તે અનુસંધાને આજરોજ સવારમાં, રવિવારના સવારમાં માછલાઓને બિસ્કિટ ખવડાવેલ. તે ગઢડા સમાજ સેવા સ્વયંસેવકો દ્વારા સેવા કાર્ય કરવામાં આવેલ, જેની અંદર આજની સેવા કાર્યની અંદર પ્રવીણભાઈ મેર, જે અમારા વિડીયોગ્રાફી છે, કીર્તિભાઈ સોમાણી, જયેશભાઈ વાઘેલા, હસુભાઈ ડવ, સુરેશભાઈ સોમાણી, મુકેશભાઈ સોની, પિન્ટુભાઈ વાળા, નિલેશભાઈ ચૌહાણ, જીતુભાઈ ભાયાણી, દીપેશભાઈ સોમાણી, પારસભાઈ કામદાર, મુકેશભાઈ શેઠ તેમજ તેજસભાઈ સોમાણી. જ્યારે વાહનની જરૂર પડે ત્યારે તે તો તેમનું વાહન લઈ પોતાના ખર્ચે પેટ્રોલ પુરાવી અને વાહનની સેવા આપે છે. તેમજ રસોઈમાંની અંદર શૈલેષભાઈ મખીએવિયા તેમજ નીતિનભાઈ મખીએવિયા તેમજ કીર્તિભાઈ સોમાણી, જ્યારે રસોઈની જરૂર હોય ત્યારે તેમની વિનામૂલ્યે સે સારી સેવાઓ આપે છે. આ રીતની ગઢડા સમાજ સેવા ટીમ અમે કાર્યરત છે. આ ચેનલને વધુને વધુ શેર કરો, સબસ્ક્રાઈબ કરો. જય જય સ્વામિનારાયણ, જય જિનેન્દ્ર. આભાર.
કોઈ પણ દાતા દાન કરવા માંગતા હોય તો નીચે આપેલા મોબાઈલ નંબરનો કોઈ પણનો સંપર્ક કરી શકો છો. સમાજ સેવા ગ્રુપની આ યુટ્યુબ ચેનલને વધુમાં વધુ લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો.